નમસ્કાર, ગુજરાત ન્યૂઝના લોકપ્રિય કાર્યક્રમ વિશેષમાં હું અજયસિંહ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજ તમે જાણતા હશો કે દિવસે ને દિવસે સાયબર ક્રાઇમની જે ઘટના છે તેનો વ્યાપ વધી રહ્યો છે. દર બે ચાર દિવસે આપણે સમાચારના માધ્યમથી, રેડિયો, ટીવીના માધ્યમથી અથવા તો આપણા અંગત ગ્રુપમાં પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે આની સાથે સાયબર ફ્રોડ થયો છે, બેંકમાંથી પૈસા ઉપડી ગયા છે, બીજી ત્રીજી રીતે ક્યાંક ને ક્યાંક માણસ આજે છેતરાય છે. ત્યારે આની પાછળનું કારણ શું છે, શું શું સાવચેતી રાખવી જોઈએ, કેવા પ્રકારના પગલાં ભરવા જોઈએ, આનું નિવારણ શું છે અને આની અંદર કયા પ્રકારની કામગીરી થાય છે, કામગીરી કેટલા અંશે અસરકારક થાય છે, આ બધા જ મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરવી છે. ઘણા બધા એવા પ્રશ્નો જે મારા અને તમારા જીવનમાં ડેઇલી રૂટીનમાં આવતા હોય છે કે સાયબર ફ્રોડ આપણી સાથે થાય તો સૌથી પહેલાં કયા પગલું ભરવું જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, મોબાઈલમાં કયા પ્રકારની એપ્લિકેશનનો યુઝ કરવો જોઈએ, કોઈ એસએમએસ કે લિંક આવે છે તો તેની ખાતરી કઈ રીતે કરવી કે આ યોગ્ય છે કે આ નથી, બેન્કિંગ સાથે જે કોઈને વધારે વ્યવહાર રહેતો હોય તેને કઈ રીતે સાવચેતી રાખવી જોઈએ, સોશિયલ મીડિયામાં કયા પ્રકારના અવરોધો આવે છે, આ તમામ પ્રશ્નોનું આજે આપણે નિરાકરણ કરશું. ગુજરાત ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત છે ACP વિશાલ રબારી સાહેબ. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
પોતાનો કિંમતી સમય કાઢીને આજે ગુજરાત ન્યૂઝ સાથે જોડાયા છે અને એમની વર્ષોનો અનુભવ, વર્ષોની મહેનત અને દરરોજ પડકારકારક એના અનેક કેસો છે તેની પણ વાતો કરીશું. સૌથી પહેલા રબારી સાહેબ, એ પ્રશ્ન પૂછવો છે કે ઘણા બધા લોકોને ખબર જ નથી કે સાયબર ફ્રોડ છે શું અથવા તો સાયબર ક્રાઇમ છે શું છે, તેના વિશે થોડું જણાવશો.
સૌપ્રથમ તો થોડું આપનું કરેક્શન કરાવું, કારણ કે આજકાલ એટલો બધો સાયબર ક્રાઇમ થાય છે કે મને નથી લાગતું કે લોકો સાયબર ક્રાઇમના કોઈ પણ જાતના નવા નવા પ્રકારોથી પોતે વાકેફ ના હોય.
વાકેફ નહીં હોય.
છતાં પણ એક જનરલ ઓવરવ્યૂ આપું તો સોશિયલ મીડિયામાં કોઈ રીતે તમારા ડેટા સાથે છેડછાડ થતી હોય, જેમાં તમારા ફોટોઝનો દુરુપયોગ થઈ શકે, તમારો પ્રોફાઇલ હેક થઈ શકે અથવા તમને તમારા ફોટોનું મોર્ફિંગ કરી શકે, આ બધી પ્રકારની ફરિયાદોથી લઈ ફાઇનાન્શિયલ રીતે તમને એક્સ વાય ઝેડ કોઈ પણ લોભામણી જાહેરાતોથી છેતરવામાં આવે, ખોટી ઓળખાણો આપવામાં આવે, ઇન્વેસ્ટમેન્ટના નામે ફ્રોડ થાય, તો કસ્ટમર કેરના ખોટા નંબરો ક્યાંક ને ક્યાંક નાખી અને તમને એ રીતે પણ જો છેતરવામાં આવે, તો આ બધી વસ્તુઓ સાયબર ક્રાઇમમાં આવરી લેવામાં આવતી હોય છે. ઘણા બધા પ્રકારો છે, આપણે વિસ્તૃતમાં ચર્ચા પણ કરીશું. પણ સાયબર ક્રાઇમ જ્યાં સુધી પ્રેઝન્ટ સિનારીઓમાં જો જોઈએ તો અત્યારે કોઈ લગભગ કોઈ ફિલ્ડ અથવા કોઈ એવી જગ્યા બાકી નહીં હોય કે જે સાયબર ક્રાઇમનો ભોગ ન બનતું હોય. કંપનીઝથી લઈને પ્રાઇવેટ માણસો તમે જુઓ, સ્કૂલ્સ જોઈ લો, તમે મોટા મોટા ઇન્સ્ટિટ્યુશન જોઈ લો, ઘરની અંદર પણ બેન હોય, દીકરી હોય, કોઈ બાળક હોય નાનું, બધા લોકો આજે આનાથી પોતે ભોગ બની રહ્યા છે.
જી
એટલે સાયબર ક્રાઇમ મને લાગે છે એક બહુ મોટો પડકાર છે આપણા માટે.
બિલકુલ. રબારી સાહેબ, એવો પણ પ્રશ્ન થાય છે કે આમાં જો બેધ્યાન રહી તો આપણે પૂરેપૂરો શિકાર થવાની શક્યતા અત્યારે છે. સોશિયલ મીડિયાનો યુગ છે, સતત આપણે કનેક્ટિવિટી છે નેટ સાથે, ત્યારે કેવા પ્રકારના લોકો આનો શિકાર વધારે બની શકે છે?
એક તો ખાસ કરીને જે લોકો સોશિયલ મીડિયા અથવા તો ઇન્ટરનેટ અથવા તો ડિજિટલ પ્લેટફોર્મ જેટલા પણ છે, પછી બેન્કિંગના હોય કે ઓનલાઈન ફૂડ ડિલિવરીના પ્લેટફોર્મ હોય કે ઈમેલ હોય કે પછી કોઈ બીજી પણ કોઈ પણ એપ્લિકેશન હોય, આ બધી જગ્યાઓનો ઉપયોગ કરતા જાણે છે, પણ એની સાથે જોડાયેલા કેટલા ખતરારૂપ ચિહ્નો છે અને કેટલી એમાં સમસ્યાઓ જોડાયેલી છે, જો એની સાથે જે પણ લોકો વાકેફ નહીં હોય અને એ બધી વસ્તુઓથી બચવાના રસ્તા અથવા એ વસ્તુઓને કઈ રીતે ઇગ્નોર કરવી એટલું જો સમજતા નહીં હોય લોકો, તો મને લાગે છે કે આ બધા લોકો ક્યાંક ને ક્યાંક સાયબર ક્રાઇમનો ભોગ બની શકે છે. અને એક મારો જનરલ અનુભવ એવો છે કે અભણ લોકો કરતાં જે ભણેલા ગણેલા લોકો છે કે જે લોકો પોતે જાણે છે બધું અને એવું સમજે છે કે એને બધી ખબર પડે છે, એ લોકોની ફરિયાદો પણ વધારે છે અને એ લોકો ભોગ પણ વધારે બનતા હોય છે.
અચ્છા,
આમાં
બિલકુલ. એટલે આ એક નવી વાત સામે આવી કે અભણ લોકો કરતા ભણેલા એજ્યુકેશન લોકો વધારે શિકાર બને છે. સર, અત્યારે આ એઆઈનો જમાનો છે, ત્યારે એઆઈ થકી કોઈ ફ્રોડ થવાની સંભાવના?
એક ન્યૂડ વિડીયો કોલ કરવામાં આવે છે અને એ પ્રકારનો એક ફ્રોડ છે જેમાં એક્સટોર્શનના માધ્યમથી લોકો પાસેથી પૈસા પડાવવાનો પ્રયત્ન થતો હોય છે.
જી,
જેમાં પહેલાં વહેલાં તો કોઈ અજાણી છોકરીના નામે મેસેજ આવે, પછી વિડીયો કોલ કરવા માટે થઈને આગ્રહ થાય, સામે વિડીયોમાં એવું દેખાય કે કોઈ જે વ્યક્તિ હોય એ પોતાના કપડાં કાઢતું હોય, આ જે તે ભોગ બનનાર વ્યક્તિને પણ એ પ્રવૃત્તિ કરવા માટે પ્રેરતું હોય છે.
ઓકે
એવા કિસ્સામાં પહેલાં એવું જોવા મળતું હતું કે એ જ વિડીયો રેકોર્ડ કરીને સ્ક્રીન રેકોર્ડરથી પાછું વ્યક્તિને મોકલીને એની પાસેથી પૈસા માગવામાં આવતા હતા કે ભાઈ તારો આ વિડીયો મારી પાસે આવી ગયો છે અને તે આ પ્રકારની પ્રવૃત્તિ કરેલી છે, જો તું પૈસા નહીં આપે તો તારા વિરુદ્ધમાં હું ફરિયાદ કરીશ.
ઓકે
એમાં પહેલાં માત્ર ને માત્ર યુટ્યુબના મેનેજરના નામે ફોન આવતા હતા, પછી પોલીસના નામે ધમકીઓ આપવામાં આવતી હતી, પછી એનાથી આગળ વધીને લેખિત ફરિયાદના ફોટા મોકલવામાં આવે છે.
ઓકે
હવે નવું એમાં એવું ચાલુ થયું છે કે લોકો વિડીયો કોલ કરીને પણ એમાં ધમકાવે છે કે જેમાં સામે ગુનેગારો પોતે યુનિફોર્મ પહેરીને બેઠા હોય અને ધમકાવે કે ભાઈ અમે પોલીસમાં જ છીએ, જો તું અમે જો યુનિફોર્મ પહેરીને જ બેઠા છીએ, એટલે જે તે વ્યક્તિ ડરીને પૈસા ભરી દેતો હોય છે.
ઓકે
એનાથી પણ આગળ વધીને આ લોકોએ હવે એઆઈ બેઝડ વિડીયો મોકલવાનું ચાલુ કરેલું છે કે જેમાં કોઈ એક્સવાયઝેડ પોલીસ અધિકારીનો કોઈ પ્રેસ કોન્ફરન્સનો વિડીયો હોય, કોઈ બીજો કોઈ એવો વિડીયો હોય કે જેમાં અવેરનેસની કે એવી કોઈ વાત કરતા હોય, એમાં એઆઈથી વોઇસ મેન્યુપ્યુલેશન કરવામાં આવે છે.
અધિકારી,
ફેશિયલ એક્સપ્રેશન ચેન્જ કરી નાખે છે અને પછી એ વિડીયોના માધ્યમથી ધમકાવીને લોકો પાસે પૈસા માંગવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક ગુનેગારો પણ ટેકનિકલી વધારે સાઉન્ડ થતા જાય છે. માત્ર ને માત્ર લોકોએ થોડી કોમન સેન્સ વાપરી અને ખાલી આ બધી પ્રવૃત્તિની વચ્ચે ક્યાંક લોકલ પોલીસ સ્ટેશનનો ખાલી સંપર્ક પણ કરશે તો મને લાગે છે કે આનાથી બચી શકાય છે.
એટલે જાણે કે કોઈ વ્યક્તિ ન્યૂડ વિડીયો કોલનો શિકાર થાય છે અને પોતાની આબરૂ માટે ચલો વ્યક્તિ કે સામે નથી આવતો, છતાં કોઈ શિકાર બની ગયા પછી એનું પહેલું પગલું સર કયું હોવું જોઈએ? પોલીસ સ્ટેશન આવવું જોઈએ? શું નામ બહાર આવે છે કે નથી આવતું સર, આના વિશે શું કહેશો?
જનરલી લોકોમાં એક એવી ગેરમાન્યતા છે કે આવી રીતે જ્યારે ફરિયાદો કરવામાં આવે તો તરત જ બીજા દિવસે એમનું નામ જે છે એ બહાર આવી જતું હોય છે. કારણ કે ન્યૂડ વિડીયો કોલને આના રિલેટેડ જે પણ ફરિયાદો છે એમાં બધાને એવું હોય છે કે ભાઈ, મારી સામાજિક પ્રતિષ્ઠા જે છે એ ક્યાંક ને ક્યાંક ગવાવી ન જોઈએ અને મારું નામ ખરાબ ન થવું જોઈએ.
જી,
તો એક પહેલાં એક ખાલી ખાસ જણાવી દેવું કે અમારા તરફથી ક્યારેય કોઈ એવું કોઈના નામો જાહેર કરવામાં આવતા નથી અને લોકોની ફરિયાદનું નિવારણ થાય એમાં જ પોલીસને રસ હોય છે, ના કે એમનું કોઈ નામ જાહેર થાય અથવા એમની પ્રતિષ્ઠાને કોઈ હાનિ પહોંચે.
વાહ,
માટે લોકોએ પહેલાંમાં પહેલી વસ્તુ તો લોકલ પોલીસનો કોન્ટેક્ટ કરવો, લોકલ પોલીસને સંપર્ક કરીને તાત્કાલિક જે પણ બનાવ બનેલો છે એ વિશે જાણકારી આપવી, જેથી કરીને એટલીસ્ટ જે એમને મેન્ટલી જે ટોર્ચર કરવામાં આવશે એ બંધ થઈ જશે અને એ બંધ થશે તો આર્થિક નુકસાન પણ જે ભવિષ્યમાં થઈ શક્યું હોત એ અટકી જશે.
બિલકુલ. ACP વિશાલ રબારી સાહેબે ખૂબ સરસ વાત કરી કે પોલીસને હંમેશા લોકોના કેસને સોલ્વ કરવામાં રસ હોય છે, ન તો એ વ્યક્તિને સમાજ કે લોકો સુધી પહોંચાડવામાં કે નામ બદનામ કરવામાં. ખૂબ સરસ વાત છે. એટલે ક્યારેય આપ આવી કોઈ પ્રવૃત્તિનો શિકાર બનો છો તો સૌથી પહેલાં આપનું નજીકનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં પહોંચો, કેસ નોંધાવો અને પોલીસ તમારી વારે છે, એ વસ્તુ હંમેશા ધ્યાન રાખવી જોઈએ. પોલીસ લોકોની સુરક્ષા માટે છે, પોલીસ કે કે લોકોને ડરાવવા ધમકાવવા માટે ક્યારેય છે જ નહીં. બીજી મહત્વની વાત સર એ કરવી છે કે સોશિયલ મીડિયા થકી અલગ અલગ નાણાકીય વ્યવહાર થતા હોય છે. આની અંદર મોટાભાગે ઓનલાઈન છેતરપિંડી જ્યારે વ્યક્તિ સાથે થાય છે, આ ન્યૂડ કોલની આપે જે વાત કરી કે એમાં શિકાર થાય ત્યારે આ પ્રકારનું પગલું ભરવું જોઈએ. ઓનલાઈન છેતરપિંડી જ્યારે નાણાકીય મોટા રકમની થાય તો સૌથી પહેલું પગથિયું કયું ભરવાનું રહેતું હોય છે?
જનરલી લોકો જે છે એ ફરિયાદ કઈ રીતે કરવી એ બાબતે ઘણા કન્ફ્યુઝ હોય છે ને એના લીધે મને લાગે છે કે ઘણો એમનો સમય જે છે એ બગડતો હોય છે. કોઈ બેંકમાં જઈને ફરિયાદ કરવાનો પ્રયત્ન કરે છે, કોઈ કોઈ વકીલ મારફતે પોતાની અરજી જે છે એ તૈયાર કરાવીને આવવાનો આગ્રહ રાખતા હોય છે, કોઈ કોઈ બીજા માણસોની સલાહમાં અથવા કોઈ પાસે ભલામણ કરાવવામાં આ રીતે પોતાનો સમય બગાડતા હોય છે. ખરેખર આમાં બે રીતે છે. એક તો તમે લોકલ પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરશો તો પણ તમને તાત્કાલિક જે છે એની સાચી સલાહ મળી જશે અને બીજું એક હેલ્પલાઇન નંબર પણ અમારો છે, એની પણ હું આખી એક પ્રોસિજર હમણાં જણાવી દઉં છું. પણ આમાં જોવા જેવી બાબત એ છે કે તમે જેટલું જલ્દી ફરિયાદ કરશો એટલા જલ્દી નાણાકીય ખાસ કરીને જે તમારી સાથે ફ્રોડ થયું છે એમાં પૈસા પાછા આવવાના ચાન્સીસ વધી જતા હોય છે. એટલે જ જલ્દી ફરિયાદ કરવી જરૂરી છે. વાત રહી હેલ્પલાઇનની, તો સોશિયલ મીડિયાનો ફ્રોડ હોય કે ફાઇનાન્શિયલ ફ્રોડ હોય, બંને માટે થઈને એક ઓલ ઇન્ડિયાનો એક હેલ્પલાઇન નંબર છે. ગુજરાતમાં પણ એનું બહુ સારી રીતે ઇમ્પ્લિમેન્ટેશન થયું છે, પોલીસ દ્વારા જ હેન્ડલ કરવામાં આવે છે. વન નાઇન થ્રી ઝીરો ઓગણીસો ત્રીસ કરીને અમારો હેલ્પલાઇન નંબર છે.
વન
આ હેલ્પલાઇન નંબર ઉપર તમે જ્યારે ફરિયાદ કરો છો તો અમારા જે પોલીસના જે પણ જવાનો છે એ સેન્ટ્રલી ત્યાંથી બેંકના નોડલ અધિકારીઓ સાથે જોડાયેલા છે. તમે જેવું ફોન કરીને એમને જણાવશો કે મારી સાથે આર્થિક ફ્રોડ થયેલો છે, તાત્કાલિક તમારી સાથે વાતચીત કરી પ્રાથમિક વિગત લઈ વોટ્સએપ ઉપર તમારી સાથે સંપર્ક કરીને સ્ક્રીનશોટના માધ્યમથી જે પણ વ્યવહાર થયેલા છે, જે પણ તમારી સાથે બીજું અન્ય વિગત તમારી પાસે રહેલી છે, બધી વસ્તુઓ પોતે મેળવી એના આધારે બેંકના નોડલ અધિકારીઓને જાણ કરવામાં આવે છે કે ભાઈ આ વ્યક્તિ સાથે આ પ્રકારનું ફ્રોડ થયેલું છે. તો એ જ્યારે બેંકને જાણ થાય છે એટલે તાત્કાલિક બેંકના લેવલેથી આગળ પૈસા જે ટ્રેલમાં એટલે જે દિશામાં જાય છે ત્યાં આગળ અકાઉન્ટો બંધ કરવાની પ્રોસેસ છે એ ચાલુ થઈ જાય છે કે જેથી કરીને પૈસા અટકી શકે ને પૈસા પાછા આપી શકાય.
વાહ,
માટે કરીને લોકોએ જ્યાં સુધી વહેલી ફરિયાદ કરવામાં આવશે ત્યાં સુધી પૂરા ચાન્સીસ છે કે એમના પૈસા પાછા આવી શકે છે. જેટલું મોડું થશે, ક્રિમિનલો રાહત જોઈને બેઠા હોય છે, પૈસા આવે એટલે એક જ મિનિટની અંદર દસ પંદર વીસ અકાઉન્ટ પોતે કુદાવી અને પૈસા પોતે રોકડા કરી લેતા હોય છે. એટલે આપણી જવાબદારી એ પણ છે કે ફ્રોડ થયા પછી તાત્કાલિક ફરિયાદ કરવામાં આવે.
બિલકુલ. એટલે સર જે પ્રકારે વાત કરી કે ગોલ્ડન અવર્સ હોય છે કે જેની અંદર જો તમે ફરિયાદ નોંધાવો તો તમારા પૈસા પૂરેપૂરા આવવાની ચાન્સીસ રહેતા હોય છે. પોલીસ તો તત્પર હોય જ છે, દરેક વ્યક્તિએ પણ તત્પર, સાવચેત, સલામત રહેવું ખૂબ જરૂરી છે. સર, આપણે એ પણ વાત કરીએ કે સોશિયલ મીડિયામાં અત્યારે ઘણા બધા લોકોને એવું ગાંડપણ હોય છે કે સતત એપ્લિકેશન ડાઉનલોડ કરતા હોય, અલગ અલગ અત્યારે જાહેરાત આવતી હોય, એક્કા ડબલ એવી પણ જાહેરાત આવતી હોય, એમાં પૈસા રોકતા હોય છે. અલગ અલગ ઘણી બધી એપ્લિકેશનો અત્યારે પ્લે સ્ટોર પર કે ગૂગલ પર કે આઈઓએસમાં ઉપલબ્ધ હોય છે. આમાંથી ખાતરી કેમ કરવી કે આ એપ્લિકેશન યોગ્ય છે, આમાંથી મારા પૈસા નહીં જાય, અથવા તો કેવી એપ્લિકેશનો હંમેશા ડાઉનલોડ કરવી જોઈએ?
એક તો ખાસ કરીને એ ધ્યાન રાખવું કે જે પણ એપ્લિકેશનના એડવર્ટિઝમેન્ટ તમે જોતા હોય કોઈ પણ પ્લેટફોર્મ ઉપર, તો એ એપ્લિકેશન જેન્યુન પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે કે નહીં. જેમ કે ગૂગલ પ્લે સ્ટોર થઈ ગયું, આઈઓએસ થઈ ગયું, એ બે જગ્યાએ જો અવેલેબલ નથી અને બારોબર બીજા કોઈ અનનોન સોર્સથી એપ્લિકેશન આવતી હોય તો એનો મતલબ કે એપ્લિકેશનનો સોર્સ છે એ પ્રોપર નથી અને ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ખતરારૂપ વસ્તુ એની અંદર રહી શકે છે. બીજી વસ્તુ એ થઈ કે તમે જ્યારે ડાઉનલોડ કરો છો જેન્યુન પ્લેટફોર્મ ઉપરથી કે ભાઈ ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવામાં આવી અથવા આઈઓએસમાંથી ડાઉનલોડ કરવામાં આવી, તો એમાં પણ લોકો જે અગાઉ એ એપ્લિકેશન્સ ડાઉનલોડ કરી ચૂકેલા છે એ લોકો પોતાના અનુભવો, પોતાના રિવ્યૂઝ એમાં બહુ સારી રીતે લખતા હોય છે. એમાં પણ ક્રિટિકલ રિવ્યૂઝનો અલગથી ઓપ્શન આવતો હોય છે.
વાહ,
આપણે થોડું એમાં વ્યવસ્થિત બે મિનિટનો ટાઈમ પણ બગાડીએ તો ખબર પડી જતી હોય છે કે ખરેખર કઈ એપ્લિકેશન કેટલી જેન્યુન છે, એમાં શું પ્રોબ્લેમ છે, લોકો એમાં કયા પ્રકારના બગ રહેલા છે, એના વિશે પણ માહિતીઓ લખી દેતા હોય છે. ખાલી આપણી આળસને લીધે આપણે ઘણી વખત આવી એપ્લિકેશનો વિશે કોઈ માહિતી આપણે જોતા નથી અને એના કારણે મને લાગે છે ક્યાંક ને ક્યાંક આવી ફ્રોડ એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય. ડાઉનલોડ થયા પછી આવી ફ્રોડ એપ્લિકેશન હોવાને કારણે તમારા સિસ્ટમનું એક્સેસ, કોઈ બીજા અકાઉન્ટનું એક્સેસ, બેંક અકાઉન્ટ્સમાં કોઈ ફ્રોડ એક્ટિવિટી થઈ જાય, તમારો ડેટા ચોરી થઈ જાય, આવી હજાર પ્રકારના ફ્રોડ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. એટલા માટે થઈને જેન્યુન સોર્સ, જેન્યુન સોર્સમાં પણ લોકોના રિવ્યૂઝ, લોકો શું કહે છે, ઇવન ગૂગલ સર્ચ કરીને પણ થોડુંક આ બાબતે એટલીસ્ટ આપણે થોડું જો અભ્યાસ કરીએ તો મને લાગે છે કે એપ્લિકેશન બેઝ જે ફ્રોડ છે એનાથી આપણે બચી શકીએ છીએ.
સર, આપણે સૌ જાણીએ છીએ કે બેંક ક્યારે પોતાના કસ્ટમર પાસેથી ઓટીપી કે કોઈ પ્રકારનો પાસવર્ડ કે એવું ક્યારેય મગાવતું નથી. આ જાહેરાત આપણે ઘણી બધી વાર કરતા હોઈએ છીએ રેડિયો ટીવીના માધ્યમથી. ઘણા બધા લોકોને ખબર જ નથી અને બેંકના નામે લોકો પોતાનું ઓટીપી, પોતાનો પાસવર્ડ કે ડેબિટ કાર્ડના જે નંબર, આ બધું શેર કરતા હોય છે અને ઘણી બધી વાર એવી બધી લિંક્સ પણ મોબાઈલમાં આવતી હોય, એસએમએસ આવતા હોય. આના પર થોડો પ્રકાશ પાડો.
બે ચાર વસ્તુ છે. એક તો ઓટીપી જ્યાં સુધી શેર કરવાની વાત છે તો થોડું અવેરનેસના અલગ અલગ પ્રકારના પ્રયાસોને લીધે આ પ્રકારની ફરિયાદોમાં ઘટાડો તો જોવા મળેલો જ છે કે જેમાં ઓટીપી સીધે સીધો લોકોએ શેર ન કરેલો હોય. પણ બીજી બાજુ અમુક એવા ફ્રોડ છે કે જેમાં રેડીલી લોકો બધી પોતાની જે પણ ડિટેલ્સ છે સામેવાળાને આપી દેતા હોય છે, કે જેવું કે એક હેલ્પલાઇન નંબરના નામે ફ્રોડ થાય છે. સમજો કોઈ નાણાકીય વ્યવહારમાં કોઈ ઇસ્યુ થઈ ગયો અથવા ઓનલાઈન કોઈ ફૂડ ડિલિવરીની કોઈ વસ્તુ હોય અથવા ઓનલાઈન બીજી કોઈ પ્રોડક્ટ ક્યાંયથી આપણે મગાવેલી હોય, એમાં વહેલા મોડું થાય, પાર્સલમાં વહેલા મોડું થાય, વસ્તુ આવવામાં આગળ પાછળ થાય, પૈસા કપાઈ ગયા પાછા લેવામાં કંઈ કરવાનું હોય, તો એવા કિસ્સાઓમાં લોકો ગૂગલ ઉપર સીધે સીધું સર્ચ કરતા હોય છે કે ભાઈ આ જે એક્સ વાય ઝેડ સર્વિસનો હેલ્પલાઇન નંબર કયો છે. ગૂગલ છે એ માત્ર ને માત્ર એક સર્વિસ પ્રોવાઈડર છે. એમાં ખરેખર હું પણ થોડા ઘણા પૈસા ભરી અને નાની મોટી જે પણ એની ફોર્માલિટી પૂરી કરીને મારો નંબર નાખી દઉં કે હું એક્સ વાય ઝેડ કંપનીનો એચઆર મેનેજર છું, તો મારો નંબર પણ એ લોકો એડ કરી દેશે. એની ખરેખર એટલી બધી લાયબિલિટી આપણે હજી સુધી ફિક્સ કરી શક્યા નથી. તો આવા કિસ્સામાં ફ્રોડ કરવાવાળા લોકો એનો પૂરેપૂરો લાભ લઈ અલગ અલગ બેંકના નામે, ક્રેડિટ કાર્ડની કંપનીના નામે, સર્વિસીસના નામે પોતાનો નંબર નાખી દેતા હોય છે. લોકો જેવું ગૂગલ સર્ચ કરે એટલે સીધો ફ્રોડ નંબર સામે આવે, એની સાથે વાતચીત કરે એટલે એને એમ થાય ગૂગલમાંથી આવેલું છે એટલે સાચું હશે, એની સાથે બધી પ્રકારની ડિટેલ શેર કરી દે અને થોડીક જ વારમાં જેવો ફોન પૂરો થાય એટલી જ વારમાં સામેવાળો એ જ ડિટેલનો ઉપયોગ કરીને બધે બધું એકાઉન્ટનું જે પણ અમાઉન્ટ છે એ સાફ કરી નાખે. તો મને લાગે છે આપણે થોડું જાગૃત બનવાની જરૂર છે. બધી સર્વિસીસની પોતાની એપ્લિકેશન છે, એ જ એપ્લિકેશનમાં બહુ ઇઝીલી તમને એનો હેલ્પલાઇન નંબર મળી જતો હોય છે. તો આપણે આળસ કરીને થોડું ઘણું સર્ચ કરવું પડે એપ્લિકેશનમાં, એની જગ્યાએ ગૂગલ સર્ચ કરવા જઈએ એમાં છેતરાઈ જઈએ તો મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણી જ ભૂલ છે. તો થોડું સર્ફિંગ કરી લઈએ, એપ્લિકેશનમાં જોઈ લઈએ તો પણ હેલ્પલાઇન નંબર મળી જાય. અને બીજું બેન્કિંગ ડિટેલ શેર કરવાનું બીજું ક્યારે થતું હોય કે જ્યારે તમને સામેથી કોઈ એક્સવાયઝેડ સ્કીમના નામે કોઈ નવી કોઈ પ્રકારની એવી લોભામણી જાહેરાતો આપવામાં આવતી હોય, એના બાબતે તમને જ્યારે ફોન કરવામાં આવે, જેને વિશિંગ કોલ પ્રકારનો એક સાયબર ક્રાઇમ કહે છે, એ જ્યારે આવતો હોય છે તો એમાં પણ વેરીફાઈ કરવું ખૂબ જરૂરી છે કે ભાઈ આ ખરેખર બેંકનો જ માણસ છે કે નથી, અથવા ઇન્સ્યોરન્સ કંપનીનો માણસ છે કે નથી. તમે તમારી લોકલ બેંકમાં વેરીફાઈ કરો, બધી ઇન્સ્યોરન્સ કંપનીની લોકલ ઓફિસીસ હોય છે ત્યાં તમે થોડું વેરીફાઈ કરો. તો આ બે ચાર વસ્તુ વેરીફાઈ કર્યા પછી આપણે એમાં આર્થિક વ્યવહાર કરવાનું શરૂ કરીએ તો મને લાગે છે કે આપણી સેફટી થોડીક વધારે થઈ શકે છે.
બિલકુલ, રબારી સાહેબે ખૂબ સરસ વાત આપને કહી રહ્યા છે કે સાવચેત અને સલામત રહેવું ખૂબ જરૂરી છે. અગાઉ એમને જે વાત કરી કે અભણ લોકો કરતાં ભણેલા લોકો વધારે છેતરાતા હોય છે, ત્યારે આપણી પાસે જે પણ ટેકનોલોજી છે તેનો પૂરેપૂરો ઉપયોગ કરીને જો આ બાબતમાં આપણે આગળ વધીએ તો છેતરવાનો વારો નથી આવતો, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો અત્યારે છેતરાય છે. સર, એ વાત જાણવી છે કે કયા પ્રકારના ફ્રોડ સૌથી વધારે થાય છે અને આપ ઘણા બધા કેસીસ આપણે ડિટેક્ટ કર્યા છે, એટલા વર્ષનો આપને અનુભવ છે, કેવા કેસ સૌથી વધારે આવે અને શું નિવારણ હોતું હોય છે?
એક અગાઉ મેં ન્યૂડ વિડીયો કોલવાળા જે ફ્રોડની જે વાત કરી તો એના મેક્સિમમ કેસીસ આવે છે, લોકો સાવચેતી નથી રાખતા અને સાવચેતી રાખવા છતાંય પાછળથી ભોગ બન્યા પછી પણ લોકો ફરિયાદ કરવા માટે તે નથી આવતા, એવા પણ ઘણા બધા કિસ્સાઓ અમે જોયેલા છે. આ સિવાય બીજું એક ફ્રોડ જે અત્યારે મેક્સિમમ ચાલે છે એ છે ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ ફ્રોડ, કે જેમાં ક્રિપ્ટોકરન્સીના નામે ઇન્વેસ્ટ કરાવવાની વાત હોય કે પછી શેર બજારમાં ઇન્વેસ્ટ કરાવવાની વાત હોય અથવા ઘરે બેઠા કામ કરવાની વાત હોય કે જેમાં બહુ નાના રોકાણથી તમને મોટું વળતર મળતું હોય. બીજું એમાં શેર, કોઈ વિડીયોઝ અથવા કોઈ વસ્તુ શેર કરવા બાબતેનું ફ્રોડ છે, ટાસ્ક પૂરા કરવાનું નામ ફ્રોડ છે જેમાં તમારે રિવ્યૂઝ આપવાના છે, તમારે લાઇક્સ કરવાના છે, કોઈ વિડીયોઝ છે, કોઈ ફોટોઝ છે, કોઈ સોશિયલ મીડિયાની અન્ય પ્રોફાઇલ્સ છે. તો આ બધી વસ્તુઓના નામે લોકોને પહેલાં તો એવું કહેવામાં આવે છે કે ભાઈ તમે પાંચ હજાર રૂપિયાનું પેકેજ ખરીદો, આટલી એન્ટ્રીઓ કરો, ડેટા એન્ટ્રી કરો તો આટલા રૂપિયા તમને મળશે, પાંચના સાત આપે, સાત દસનું ખરીદો તો પંદર આપે, પંદરના પચીસ આપે. એમ કરતાં કરતાં ધીરે ધીરે જ્યારે એ અમાઉન્ટ લાખોમાં જતી હોય છે તો લાખોમાંથી security deposit, income tax, G S T, જે ટેક્સને આની સાથે કોઈ લેવા દેવા નથી એવા ટેક્સના નામ લઈ લઈ અને એક બે ચાર પાંચ લાખ રૂપિયાનું જે એને એમ હોય કે ભાઈ મને ખરેખર આમાં મળે એમ છે, એની સામે વીસ વીસ પચીસ પચીસ લાખ રૂપિયા ભરાવી દેવામાં આવતા હોય છે. અને પછી ક્યારેય સામેવાળી કોઈ વ્યક્તિનો કોઈ રિસ્પોન્સ નથી આવતો, કોઈ કોન્ટેક્ટ નથી થતો. બીજું જનરલી વોટ્સએપ ઉપર અથવા બીજી સોશિયલ મીડિયા ઉપર આ લોકોને કોન્ટેક્ટ કરી કોઈ ટેલિગ્રામ ગ્રુપમાં જોડવામાં આવતા હોય છે કે તમે આમાં જોડાઈ જાઓ ને જુઓ અમારું ગ્રુપ કેટલું સારું છે, લોકોને કેટલું સારું વળતર અપાવે છે. એ ગ્રુપમાં એના ને એના માણસો એ જ ગ્રુપના સારા સારા વખાણ કરતા હોય છે, એટલે લોકોને ખરેખર એમ થાય કે આટલી સારી સ્કીમ છે ને હું આમાં કઈ રીતે રહી જાઉં. એટલે આવી ભૂલ કરીને લોકો લાખો રૂપિયા નાખી દેતા હોય છે અને પછી ક્યારેય કોઈ સામે કોઈ વિગતો મળતી નથી.
સામેવાળાના નંબર નથી હોતા, કોઈ ફોટો નથી હોતો, રૂબરૂ મળેલા નથી હોતા, એડ્રેસ નથી હોતું, કંપનીની ડિટેલ્સ નથી હોતી, એકદમ ઝીરો ડિટેલ્સને માત્ર ને માત્ર ખાલી વોટ્સએપ અથવા અન્ય સોશિયલ મીડિયા ઉપર ચેટ કરી અને લોકો આટલા આટલા રૂપિયા ભરી દેતા હોય છે. તો મને લાગે છે ખરેખર ગંભીર બાબત છે. તો આ ફ્રોડનું પ્રમાણ ખૂબ વધારે છે, એટલે લોકોને એક જ વિનંતી છે કે તમે ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ અથવા આ પ્રકારની કોઈ ઘરે બેઠા કમાવાની પ્રવૃત્તિ હોય એમાં જ્યારે આગળ વધો છો તો રૂબરૂ મળવાનો ખાસ આગ્રહ રાખો. તમે રૂબરૂ મળો, થોડું વેરીફાઈ કરો, ડોક્યુમેન્ટ ઉપર એ વસ્તુ લઈ આવો, એગ્રીમેન્ટ કરો, પછી જ આગળ વધો તો તમારી સેફટી જળવાઈ રહેશે. બાકી ખરેખર પૈસા મેળવવા પણ તમારા પાછા પરત અઘરું છે, કારણ કે એક તો મહિના મહિના બે બે મહિનાથી તમે ઇન્વેસ્ટમેન્ટની પ્રોસેસ કરતા હોય અને પછી તમે આવો તો ત્યાં સુધીમાં તો રૂપિયા જે છે એ ખૂબ આગળ નીકળી ગયા હોય છે. બીજું મેં એક કસ્ટમર કેરના ફ્રોડની વાત કરી, એ પણ બહુ મોટા પાયે છે. આના સિવાય ક્રિપ્ટોકરન્સીના રિલેટેડ નાના મોટા પ્લેટફોર્મમાં ઇન્વેસ્ટ કરવાના નામે બહુ ફ્રોડ થાય છે. તો એક તો ક્રિપ્ટોકરન્સીના નામે ગવર્મેન્ટનો સ્ટેન્ડ ખૂબ જ ક્લિયર છે કે કોઈ પણ એવી બહારની કોઈ એજન્સીને અથવા કોઈ કંપનીને હજી સુધી કોઈ એવું ખરેખર લાઇસન્સ આપવામાં આવેલું નથી. અલગ અલગ નામથી જો તમને ક્રિપ્ટોકરન્સીના નામે ઇન્વેસ્ટમેન્ટની સ્કીમ્સ આપવામાં આવતી હોય છે તો ખરેખર એ વેલિડ નથી અને તમે પૈસા એમાં નાખશો તો એ કેટલા પાછા આવશે, નહીં આવે, લીગલી તમે એના વિરુદ્ધ શું કાર્યવાહી કરી શકશો એનું હજી કંઈ ક્લિયર નથી. તો એના માટે કરીને પોતાના પૈસા બચાવો ને એવી સ્કીમ્સમાં કોઈ લોભામણી લોભામણી જાહેરાતમાં આગળ ન વધો એવી બધાને વિનંતી છે.
બિલકુલ રબારી સાહેબ, એટલે અત્યારે લોકો લાલચમાં સૌથી વધારે છેતરાતા હોય છે કે ભાઈ, અને એક વસ્તુ યાદ રાખવું જોઈએ કે મહેનત વગર દુનિયામાં ક્યારેય કશું મળતું નથી ને જે મળે છે ક્યારેય ટકતું પણ નથી. એટલે આવી ક્યાંય લાલચમાં તમે જ્યારે આવો છો ત્યારે સૌથી વધારે ચાન્સીસ રહેતા હોય છે કે તમારા પૈસા જઈ શકે છે. બાકી રબારી સાહેબે જે વાત કરી કે સાવચેત અને સલામત રહેવું ખૂબ જરૂરી છે. બીજું સર એ કે અત્યારે કેશલેસ ઇન્ડિયાની જે વાત ચાલે છે, એટલે તેના કારણે ડિજિટલ વ્યવહારો ખૂબ વધ્યા છે. અત્યારે પાણીપુરીવાળા પાસે પણ સ્કેનર છે અને મોટા મોટી કોઈ શોરૂમ છે તેની પાસે પણ પોતાનું સ્કેનર છે. ત્યારે નાનામાં નાના સતત ડિજિટલ વ્યવહાર થતા હોય પાંચ દસ પંદર પચીસ રૂપિયાના પણ સતત દિવસમાં પચાસ વાર, તો આ ક્યાંક ખતરારૂપ બની શકે કે પછી કોઈ જેવું ડરવાની જરૂર નથી?
ડિજિટલ વ્યવહાર કરતા હોય ત્યારે ડરવાની ખરેખર કોઈ જરૂર નથી, પણ આપણે ખરેખર સામેવાળી વ્યક્તિને પૈસા જ્યારે મોકલવાના છે તો એક તો બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ હોવી બહુ જરૂરી છે કે કઈ રીતે એપ્લિકેશન જે છે એનો ઉપયોગ થાય છે અને કઈ રીતે વ્યવહાર થાય છે. એક આર્મી મેનના નામે એક બહુ મોટા પાયે ફ્રોડ ચાલતું હતું અને હજી પણ ઘણી વખત નાના મોટા કિસ્સા ક્યારેક સામે આવી જતા હોય છે.
યસ,
એવા એ કેસમાં લોકલ એરિયામાં કોઈ કેન્ટોનમેન્ટ એરિયા અથવા એનસીસીના આર્મી ઓફિસરના નામે લોકોની સાથે કોન્ટેક્ટ કરવામાં આવે અને જનરલી વેપારી લોકો હોય એનો કોન્ટેક્ટ કરવામાં આવે અને એને એવું કહેવામાં આવે કે ભાઈ તમારે સિમેન્ટનો બિઝનેસ છે તો તમે એક કામ કરો, અમારા એનસીસીમાં આવી રીતે દિવાલ બનાવવાની છે તો આટલા સિમેન્ટની થેલીનો અમારો ઓર્ડર આપવો છે, એવું કરીને એને એમ કહે કે અમારે તો આર્મીમાં એડવાન્સ પૈસા આપવાની સિસ્ટમ છે, તો હું તમને ક્યુઆર કોડ મોકલું છું, તમે ક્યુઆર કોડ સ્કેન કરો એટલે તમને હું પૈસા એડવાન્સ જે છે એ મોકલી દઉં. તમે હજી રૂબરૂ મળેલા નથી, કોઈ કોન્ટ્રાક્ટ થયેલો નથી, કોઈ ટેન્ડરિંગ પ્રોસેસ થઈ નથી, તો આવા કિસ્સામાં પૈસા આપવાની મને લાગે છે કોઈ એવી શક્યતાઓ હોતી જ નથી, છતાં લોકો તૈયાર થઈ જાય છે. બીજું, ટેકનિકલ રીતે જોઈએ તો ખરેખર ક્યુઆર કોડ સ્કેન કરીને પૈસા આપણે ચૂકવવાના થતા હોય છે, ક્યારેય ક્યુઆર કોડ સ્કેન કરીને પૈસા મેળવવાના હોય એવી કોઈ પ્રોસેસ થતી નથી, છતાં પણ લોકો ક્યુઆર કોડ સ્કેન કરે છે, અમાઉન્ટ એમાં એન્ટર કરે છે, બધું કરે છે, અને સામેવાળો જે છેતરપિંડી કરનાર છે એનામાં પૈસા જે છે એ લોકોના જતા રહે છે. એમાં પણ એ પાછો એવું કહેવામાં આવે છે કે ભાઈ આ ભૂલથી થઈ ગયું છે, હું પાછા આપી દઉં છું, પાછો ક્યુઆર કોડ મોકલું છું, તમે સ્કેન કરો, પાછા પૈસા તમને મળી જશે. એટલે આમ કરીને હજારો લાખો રૂપિયાની રકમ લોકો ગુમાવી દેતા હોય છે. તો વ્યવહાર કરીએ એ બરોબર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કોઈ બીજી ઇસ્યુ કોઈ ઇસ્યુ જ નથી એમાં, પણ આપણી સેફટી પણ આપણને ખબર હોવી જોઈએ ને ટેકનિકલ વસ્તુઓ થોડી આપણને ખબર હોય તો મને લાગે છે વધારે સેફ રહી શકાય છે. અને બીજું, સરકાર તરફથી અવારનવાર બીજા પણ એમાં સેફ ગાર્ડ્સ મૂકી દેવામાં આવ્યા છે કે બધી એપ્લિકેશન્સમાં ખાસ કરીને જોયેલું છે મેં કે જ્યારે પણ તમે એવા કોઈ અનનોન અથવા એકદમ ફ્રોડ લાગતા હોય એવા અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવાનો કોશિશ કરશો, ખાસ કરીને જ્યારે કોઈ ફ્રોડની વચ્ચે તમે હોય બરોબર, કે જેમાં સામેવાળો ફ્રોડ કરવાનો પ્રયત્ન કરતો હોય ને તમે પૈસા બરોબર મોકલવાના હોય, ત્યારે એપ્લિકેશન જ ઘણી વખત ના પાડી દેતી હોય છે કે ભાઈ આમાં પૈસા મોકલવા જેવું નથી, અથવા તો ડિનાયલનો એક મેસેજ આવી જતો હોય છે, છતાં પણ લોકો આગળ વધીને પૈસા નાખી દેતા હોય છે.
વાહ,
તો મને લાગે છે ટેકનિકલ વસ્તુઓ જો આપણે થોડું જાણશું નહીં તો ખાલી એનો ઉપયોગ કરવા માટે થઈને એ વસ્તુ નથી, આપણી સેફટી માટે પણ મને લાગે છે આપણે પોતે જ પહેલાં જવાબદાર છીએ, એ પછી આપણે કોઈ પણ કંપની અથવા પોલીસ પાસે જઈ શકશું.
બિલકુલ બિલકુલ. એટલે આજે ગુજરાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં ACP વિશાલ રબારી સાહેબે ઘણી બધી એવી માહિતી વાત કરી. આ તો કલાકો સુધી આના ઉપર ચર્ચા થઈ શકે. આ મેક્સિમમ અમે એવો પ્રયત્ન કર્યો છે કે તમારા સુધી આ માહિતી પહોંચે અને આપણે સાયબર ક્રાઇમનો શિકાર થતા અટકીએ. ઘણા બધા પ્રશ્નો પૂછ્યા. સર, આપનો કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ફરી એક વખત હૃદયથી આભાર વ્યક્ત કરું છું. દર્શક મિત્રો, અમારો એક હંમેશા એક એવો ઉદ્દેશ્ય રહેતો હોય છે કે અલગ અલગ કાર્યક્રમ થકી તમને સાવચેત કરીએ, સલામત કરીએ. અને સરે જે પ્રકારે વાત કરી કે આ જેટલા પણ સાયબર ક્રાઇમ થાય છે ક્યાંક ને ક્યાંક એમાં આપણી બેદરકારીના કારણે જ આપણે તેનો શિકાર બની છે અને આપણે પછી ઘણી બધી વખત અલગ અલગ લોકોને પોતાના માધ્યમ થકી કે અલગ અલગ વાત થકી ખોટી વાતો ફેલાવતા હોય છે. પરંતુ સાવચેત રહો, સલામત રહો અને આપનું અને આપના પરિવારનું ધ્યાન રાખો. ફરી મળીશું ગુજરાત ન્યૂઝમાં એક નવી વાત સાથે, એક નવી ચર્ચા સાથે. ત્યાં સુધી મને રજા આપો. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.